ઉત્તર ભારતના ગામ એક બહુત ગરીબ માણસ રહેતો હતો. એને બે દીકરા હતા. મોટો દીકરો જન્મથી આંધળો હતો. નાનો દીકરો ભણેલો ન હતો અને રખડુ હતો. એને કોઈ કામ ધંધો ન આવડતો. એ માણસ બહુ દુઃખી હતો. જેમ જેમ દિવસ પસાર થતા ગયા તેમ તેમ તે માણસ ભાગતો ગયો. એક દિવસ તે ખાટલા પર પડી ગયો. તે સમજી ગયો હતો કે હવે તેનું મૃત્યુ નજીક છે. તેણે બંને છોકરાઓને પોતાની પાસે બોલાવ્યા અને નાના છોકરાને મોટા અંધ છોકરાનો હાથ આપ્યો અને કહ્યું, પુત્ર, તેનો હાથ ક્યારેય ન છોડો, તેની સાથે ક્યારેય સંબંધ ન તોડો, ભલે તારે ભીખ માંગીને પણ. નાના છોકરાએ તેને વચન આપ્યું કે તે તેના મોટા ભાઈને ગમે તેટલા દુઃખ અને મુશ્કેલીનો સામનો કરવો પડે. નાનો ભાઈ આખો દિવસ મોટા ભાઈને ભીખ માંગીને જે મળે તે ખવડાવતો. આ સિવાય તે શું કરી શકે? તેની હાલત ખૂબ જ ખરાબ હતી, પણ તે મોટા ભાઈનું ખૂબ જ ધ્યાન રાખતા, પણ તેના દિવસ બહુ ખરાબ પસાર થતા હતા. તેમ છતાં તે ઘણીવાર આખા ગામની આસપાસ ફરતો હતો, પરંતુ તે ભૂખ અને ગરીબીના કારણે ધીમે ધીમે ભૂખ્યો રહેતો હતો. નાનો ભાઈ એટલો અસ્વસ્થ થઈ ગયો કે તેણે તેના પિતાને તેના મોટા ભાઈ પ્રત્યે આપેલું વચન તોડવાનું વિચારવાનું શરૂ કર્યું. એક દિવસ તેણે મનમાં વિચાર્યું કે આ રીતે તે ક્યારે સુખ મેળવી શકશે નહીં અને ક્યાં સુધી તે તેના અંધ ભાઈનો હાથ આ રીતે પકડીને ટેકો આપતો રહેશે? તે પોતે જમવાનું ક્યાંથી મેળવે છે? તેને દરરોજ ખાવાનું મળતું નથી. તેણે નક્કી કર્યું કે હવે તેને આ અંધ ભાઈથી છુટકારો મેળવવો જોઈએ. જ્યાં કોઈ આવ્યું નહીં અને તેને એક ઝાડ પર લઈ ગયો. તેને ઝાડના થડ સાથે બાંધીને સમજાવ્યું કે, ભાઈ, હું જલ્દી આવીને તને છૂટા કરીશ. આટલું કહીને નાનો ભાઈ તેને જંગલમાં છોડીને ભાગી ગયો. જાણે કે મોટો ભાઈ હવે પાછો આવશે. તે તેના નાના ભાઈની રાહ જોવા લાગ્યો, પરંતુ જ જ્યારે તે બાંધવામાં આવ્યો અને ખૂબ મોડું થઈ ગયું અને નાનો ભાઈ પાછો ન આવ્યો, ત્યારે તે સમજી ગયો કે તેના નાના ભાઈએ તેને હેતર્યો છે અને તેને આ ગાઢ જંગલમાં છોડી દીધો છે અને તે પાછો નહીં આવે, કારણ કે રાત્રે ચારે બાજુથી જંગલી પ્રાણીઓનો અવાજ સંભળાતો હતો. તે ડરથી ધ્રુજવા લાગ્યો. પછી અચાનક તેને ખ્યાલ આવ્યો કે તે પોતાની સાથે એક ચાકુ પણ લાવ્યો છે અને તે અંધ વ્યક્તિએ છરીથી તેના બંધન કાપી નાખ્યા અને થોડી વાર પછી ઝાડની સૌથી ઊંચી ડાળી પર બેસી ગયો. આંધળાને લાગ્યું કે એક જ ઝાડ નીચે જંગલી જાનવરો આવીને પોતાની વાર્તા કહેતા હતા. ચિત્તાએ કહ્યું, ઓકે ભાઈ, બેસો, હું તમને એક નવી વાત કહીશ. ત્યારે દીપડાએ કહ્યું, ભાઈ, નવી વાત એ છે કે જે ઝાડની નીચે આપણે બેઠા છીએ તેની છાલ જો કોઈ અંધ વ્યક્તિ તેની આંધળી આંખોમાં નાખે તો તેની આંખોની રોશની આવશે. અને તે ચિત્તાની આ ગુપ્ત વાત સાંભળીને ખૂબ જ ખુશ થઈ ગયો.
તેણે તે ઝાડની થોડી નરમ છાલ કાપી અને તેનો રસ તેની આંખોમાં નાખ્યો. તેની આંખોમાં અંધકાર છવાઈ ગયો. તેની આંખોમાં ખોવાયેલો પ્રકાશ પાછો આવી ગયો હતો. તે ખૂબ જ ખુશ હતો. હવે તે જોઈ શકતો હતો. તે દરમિયાન એક પ્રાણીએ કહ્યું, ભાઈ વુલ્ફ, હવે તમે મને કંઈક નવું કહો. તું મને કહે છે કે, વરુએ કહ્યું, હું તને એક રહસ્ય કહું છું કે ત્યાંના લોકો એક દિવસ સવારે જાગી ગયાનું કારણ શું છે. મારી જાતને આ સ્વરૂપમાં મળી અને તેમના માટે કોઈ ઉપયોગ નથી. તેઓ મૌન રહે છે. તેઓનું જે પણ બાળક મૃત્યુ પામે છે. ભાઈ વરુ, આ સમસ્યામાંથી છુટકારો મેળવવાનો ઉપાય શું છે? આ એક રહસ્ય છે જે મારા સિવાય કોઈ જાણતું નથી. માત્ર હું જાણું છું કે ભારતમાં ટિહરી નદીના કિનારે એક પીપળનું ઝાડ આવેલું છે, જે વૃક્ષના પોલાણમાં એક કાળો નાગ રહે છે. જો કોઈ વ્યક્તિ તે સાપને દૂધ આપે છે, તો તે સાપ તે શહેર છોડીને તેના મૂળ સ્વરૂપમાં પાછા આવી જશે. તેની વિકૃતિ. વરુની વાત સાંભળીને સિંહને પણ કોઈ રહસ્ય યાદ આવવા લાગ્યું. તેણે કહ્યું, સાંભળો ભાઈઓ, હું તમને એક એવું રહસ્ય જણાવવા જઈ રહ્યો છું કે જે કોઈ મનુષ્ય જાણશે તો તેને ઘણો ફાયદો થઈ શકે છે, કારણ કે આપણે મનુષ્ય નથી, તેથી આપણને આ રહસ્યનો કોઈ લાભ મળી શકે તેમ નથી. આ રાજ્યની રાજકુમારી કેટલાય દિવસોથી બીમાર પડી છે. રાજા રાજકુમારી છે બહુત પ્રેમ કરે છે. રાજા એ રાજકુમારીના ઇલાજમાં કોઈ કસર બાકી ના રાખી. રાજકુમારીના ઇલાજ માટે ભાગદોડ કરતો હતો. વરુની વાત સાંભળીને સિંહને પણ કોઈ રહસ્ય યાદ આવવા લાગ્યું. તેણે કહ્યું, સાંભળો ભાઈઓ, હું તમને એક એવું રહસ્ય જણાવવા જઈ રહ્યો છું કે જે કોઈ મનુષ્ય જાણશે તો તેને ઘણો ફાયદો થઈ શકે છે, કારણ કે આપણે મનુષ્ય નથી, તેથી આપણને આ રહસ્યનો કોઈ લાભ મળી શકે તેમ નથી. પણ રાજકુમારીની હાલતમાં કોઈ સુધારો ન દેખાયો. તેઓ પણ કંઈ ન કરી શક્યા. સાધુ સંતો એ પણ રાજકુમારીને જોયા, પરંતુ એ પણ કંઈ ન કરી શક્યા. બધા હેરાન થઈ ગયા. કોઈ પણ દવા કામની સાબિત ન થઈ. રાજકુમારીને સારા થવાનું એક જ કારણ હતું. એ બધા પશુ એક સાથે બોલે, રાજકુમારીના પલંગ નીચે એક કાળી બિલાડી આરામથી સૂઈ રહી છે અને કોઈને કંઈ કહેતી નથી. કોઈને તેની હાજરીની ખબર નથી. જો કોઈ બિલાડીને ત્યાંથી ફેંકી દે તો રાજકુમારી તરત જ સ્વસ્થ થઈ જશે. વાતચીત પૂરી થતાં જ બધા પ્રાણીઓ બોલ્યા, વાહ સિંહ, જંગલનો રાજા, તમારા શબ્દોની સૌથી વધુ પ્રશંસા થાય છે. જંગલના રાજા સિંહ, તારી વાતો બીજા બધા કરતાં અલગ છે.
જો આપણે પણ માણસો હોત, તો આપણે ચોક્કસપણે આ રહસ્યનો લાભ લીધો હોત. આ રીતે વાત કરતા કરતા સવાર થવા લાગી. એક પછી એક બધા પ્રાણીઓ ઉઠવા લાગ્યા અને ત્યાંથી જતા રહ્યા. ઝાડની સૌથી ઊંચી ડાળી પર બેઠેલો મોટો ભાઈ આખો સમય પ્રાણીઓની વાતો સાંભળી રહ્યો હતો. તેની આંખો જોઈ શકતી હતી. જ્યારે તેણે જોયું કે બધા પ્રાણીઓ ત્યાંથી ચાલ્યા ગયા છે, ત્યારે તે નીચે આવ્યો. પહેલા તે એ જ શહેર તરફ ગયો જ્યાં રહસ્યમય પરિવર્તન થયું હતું. આ પરિવર્તનથી ત્યાંના લોકો ખૂબ જ દુઃખી હતા. તેઓ કોઈ કામ કરી શકતા ન હતા, તેથી અનાજની પણ અછત હતી. જંગલનું વજન ઓછું થઈ રહ્યું હતું અને તે ઝડપથી ચાલ્યો અને જંગલમાંથી બહાર આવ્યો અને શહેરમાં પ્રવેશ્યો, જ્યાં તેણે કદરૂપા અને કુબડાવાળા લોકોને જોયા. તેણે લોકોને પૂછ્યું, હે શહેરના નાગરિકો, તમારા કુબડા અને કદરૂપા હોવાનું કારણ શું છે? તેઓએ કહ્યું, ભાઈ, મને ખબર નથી કે આ કેવો રોગ છે. એક દિવસ જ્યારે આપણે જ્યારે અમે જાગ્યા, ત્યારે અમે એવી સ્થિતિમાં જોયા કે અમારા બાળકો પણ બચી શકશે નહીં. મોટા ભાઈએ પૂછ્યું, જો હું તમારી સમસ્યાનું નિરાકરણ લાવીશ, તો તમે મને તેના માટે શું ચૂકવશો? તે લોકોમાંથી એકે કહ્યું, જો તમે શહેરના લોકોને આ ભયાનક અને આશ્ચર્યજનક રોગથી મુક્ત કરશો, તો અમે તેનાથી છુટકારો મેળવીશું. આનાથી વધુ ખુશીની વાત શું હોઈ શકે? બધા લોકો નાખુશ છે. તમે જેટલા પૈસા ઈચ્છો તેટલા લઈ શકો છો. મોટા ભાઈએ કહ્યું, સારું, હવે તમે બધા પોતપોતાના ઘરે પાછા જાઓ. કાલે સવાર સુધીમાં તમે બધા રોગથી મુક્ત થઈ જશો. તે લોકો તેનાથી ખૂબ પ્રભાવિત થયા. તેઓ પણ આશ્ચર્યચકિત થયા કે આ છોકરો આ ભયાનક રોગથી કોણ મુક્તિ અપાવશે. તે વિચારીને તેઓ પોતાના ઘરે પાછા ફરવા લાગ્યા. જ્યારે બધા પાછા ફર્યા, ત્યારે તે બજારમાંથી એક મોટા વાસણમાં દૂધ લઈને ઉત્તર તરફ જવા લાગ્યો. સાંજ સુધીમાં તે ટિહરી નદીના કિનારે પહોંચ્યો. તેણે તે જ નદીના કિનારે એક પીપળાનું ઝાડ પણ જોયું. તેણે દૂધનું વાસણ ઝાડ નીચે મૂક્યું અને હાથ જોડીને બેઠો. થોડી વાર પછી ઝાડના છિદ્રમાંથી એક કાળો સાપ બહાર આવ્યો અને નીચે આવવા લાગ્યો. સાપે બધું દૂધ પી લીધું અને પછી ચાલ્યો ગયો. છોકરાએ પણ સાપને જતો જોયો અને ખુશ થઈ ગયો.
તે સવાર સુધી શહેર તરફ પાછો ચાલવા લાગ્યો. તે ચાલતો રહ્યો અને શહેરના કેન્દ્રમાં પહોંચ્યો. લોકો ઊંઘમાંથી જાગી રહ્યા હતા અને અમારા તે તેના સાચા સ્વરૂપમાં હતો. તેની કુરૂપતા અને કુંભકતા ગાયબ થઈ ગઈ હતી. લોકો ખુશ હતા. તેમણે છોકરાનું ખૂબ જ ઉષ્માભર્યું સ્વાગત કર્યું. છોકરાએ ત્યાંથી ઈચ્છિત પૈસા પણ લીધા. તે ચાલવા લાગ્યો અને તે શહેરના રાજમહેલમાં પહોંચ્યો, જ્યાં રાજકુમારી ઘણા દિવસોથી બેભાન પડી હતી. રાજમહેલના દરવાજા પર એક સંતરી ઊભો હતો. તેણે સંતરીને પૂછ્યું, સાંત્રીજી, તમે બધા આટલા દુઃખી કેમ છો? શું કોઈ કિંમતી વસ્તુ ખોવાઈ ગઈ છે કે રાજ્ય પર કોઈ આફત આવી પડી છે? સંતરીએ કહ્યું, શું તમે આટલા દુઃખી છો? મને ખબર નથી કે રાજકુમારી ઘણા દિવસોથી બીમાર છે. વૈદ્ય ડોક્ટરે ખૂબ પ્રયત્ન કર્યો પણ રોગ મટાડવામાં નિષ્ફળ ગયા. રાજકુમારી દરેક ક્ષણે મૃત્યુ સાથે ઝઝૂમી રહી છે. રાજાની સાથે પ્રજા પણ દુઃખી છે. છોકરાએ કહ્યું, જો હું તમારી રાજકુમારીને મટાડી શકું તો જો હું તમને તે આપીશ તો તમે મને શું આપશો? રાજાને પૂછો. પછી વૈદ્ય, હકીમ, સાધુ અને સંત ત્યાં આવ્યા અને ઊભા રહ્યા અને છોકરાને કહ્યું, તું શું કહી રહ્યો છે મૂર્ખ? શું તને તારા જીવનો ડર નથી? જો તું રાજકુમારીને મટાડી શકતો નથી તો તારે તારો જીવ ગુમાવવો પડશે. એક એવો રોગ જેનો ઇલાજ આપણા જેવા મહાન વિદ્વાનો પણ કરી શકે છે. જો તમે ના કરી શકો તો તમે તેને શું સારવાર આપશો? તું દૂર ભાગી જા. છોકરો તેમની વાત સાંભળીને હસ્યો અને બોલ્યો, મને એક વાર રાજકુમારી પાસે લઈ જાઓ અને મને જુઓ કે તે શું હાલતમાં પડેલી છે. પછી રાજાના સમાચાર સંભળાયા, છોકરાને અંદર લાવો. જ્યારે છોકરો અંદર પહોંચ્યો ત્યારે રાજાએ કહ્યું, અરે નિર્દોષ છોકરા, આટલી બધી વાતો ના કર. તને ખબર છે કે જો તું રાજકુમારીને સાજો કરવામાં નિષ્ફળ જશે તો તને મારી નાખવામાં આવશે. શું તને તારા જીવનો ડર નથી? છોકરાએ કહ્યું, મહારાજ, કૃપા કરીને મને એક તક આપો. રાજાએ કહ્યું, ઠીક છે, જો તું નિષ્ફળ જશે તો મને મારી નાખ. છોકરો એકદમ નિર્ભય હતો અને બોલ્યો, મને પણ આમાં કોઈ વાંધો નથી, પણ જો હું રાજકુમારીને સાજો કરી દઉં તો શું તમે મને તેની સાથે પરણાવશો? રાજાએ થોડીવાર વિચાર્યું અને પછી કહ્યું, ઠીક છે, તમે અંદર જઈને જુઓ. જ્યારે છોકરો રૂમમાં ગયો ત્યારે તેણે રાજકુમારીને જોઈ. તેણે જોયું કે એક છોકરી નરમ પલંગ પર બેભાન અવસ્થામાં પડેલી હતી. છોકરાએ તેની સાથે આવેલા બધા લોકોને રૂમમાંથી બહાર કાઢી મૂક્યા. છોકરાએ રૂમનો દરવાજો બંધ કરી દીધો અને પલંગ નીચે સૂવા લાગ્યો.
પલંગ નીચે એક મોટી બિલાડી શાંતિથી બેઠી હતી. છોકરાએ બિલાડી ઉપાડી અને બારીની બહાર મૂકી દીધી. તેણે તેને રૂમમાંથી બહાર કાઢી મૂકી. તે સમયે રાજકુમારી આશ્ચર્યચકિત થઈને બેઠી થઈ ગઈ. તેને એવું લાગ્યું કે તે ઊંઘમાંથી જાગી ગઈ છે અને તેને કંઈ થયું નથી. બધા રાજકુમારી જાગી ગઈ છે તે જાણીને રૂમમાં પ્રવેશ્યા. રાજા અને રાણી રાજકુમારીને જોઈને ખૂબ ખુશ થયા. રાજકુમારીએ આશ્ચર્યથી પૂછ્યું, શું વાત છે? મને શું થયું? રાજાએ કહ્યું કે દીકરી, તને એક વિચિત્ર રોગ છે જેનો કોઈ ઈલાજ કરી શક્યું નહીં. પછી આ છોકરો આવ્યો અને તને આ રોગમાંથી મુક્ત કર્યો અને તારો જીવ બચાવ્યો. પણ તેની એક શરત હતી કે જો તે તને ઈલાજ કરશે તો તું તેની બનીશ અને તે તારી સાથે લગ્ન કરશે. આટલું કહીને રાજા શાંત થઈ ગયો. રાજકુમારી પણ છોકરાના ગુણો અને દેખાવથી મોહિત થઈ ગઈ. રાજાએ તેમના લગ્ન ખૂબ જ ધામધૂમથી કરાવ્યા. ભિખારી છોકરો રાજકુમાર બન્યો અને રાજકુમારી કાયમ માટે તેની બની ગઈ. એક દિવસ તે રાજકુમારી સાથે ઘોડાગાડીમાં સવારી કરવા ગયો. રસ્તામાં તેણે તેના ભાઈને પગપાળા ચાલતો જોયો. તેણે ગાડી રોકી અને તેની પાસે ગયો અને કહ્યું, અરે ભલા માણસ, તું અહીં કેમ ચાલી રહ્યો છે? તેણે કહ્યું, તને શું વાંધો છે? રાજકુમારે પૂછ્યું કે શું તારો ભાઈ પણ છે? હા, તારો એક આંધળો ભાઈ હતો. તેને શું થયું? ક્યાં છે? તે કદાચ મરી ગયો હશે. આ જવાબ સાંભળો, તેણે કહ્યું, હું તમારો એ આંધળો ભાઈ છું જેને તમે ગાઢ જંગલમાં ઝાડ સાથે બાંધીને મરવા માટે રાખ્યો હતો. હું તમને હમણાં ફાંસી આપી શકું છું, પણ હું તમારા જેવો નીચ માણસ નથી કે તમારી પાસેથી બદલો લઈશ. પછી તેણે તેના નાના ભાઈને બધું કહ્યું કે તેને તેની દૃષ્ટિ કેવી રીતે પાછી મળી અને તે કેવી રીતે નાનો ભાઈ, જેણે રાજકુમારીને તેની બીમારીમાંથી સાજો કર્યો અને તેનો પતિ બન્યો, તે પણ આશ્ચર્યથી તેની તરફ જોવા લાગ્યો. તેણે તેના મોટા ભાઈને ઓળખી લીધો હતો. જ્યારે મોટો ભાઈ ત્યાંથી ગયો ત્યારે તેણે પણ વિચાર્યું કે હું પણ પ્રાણીઓની વાતો સાંભળવાનો લાભ કેમ ન લઉં. તે જ રાત્રે મારે જંગલમાં જવું જોઈએ અને તે જ ઝાડ પર ચઢીને ત્યાં બેસવું જોઈએ. ધીમે ધીમે જંગલના પ્રાણીઓ તે ઝાડ નીચે આવીને ભેગા થયા. ચિત્તાએ કહ્યું કે આજે નવી વાત એ છે કે એક આંધળો માણસ આ ઝાડ પર ચઢી ગયો હતો, કોણ જાણે ક્યારે. તેણે અમારી બધી વાતચીત સાંભળી અને પોતાની આંખો સ્થિર કરી અને આરામથી અહીંથી ચાલ્યો ગયો.
પછી વરુએ કહ્યું કે હા, તે પહેલાં તે શહેરમાં ગયો હતો જ્યાં એક રહસ્યમય પરિવર્તન થયું હતું. ત્યાં તેણે કાળા સાપને દૂધ પીવડાવીને લોકોને સાજા કરીને ઘણા પૈસા કમાયા. પછી સિંહે કહ્યું, પછી તે મહેલમાં પહોંચ્યો અને રાજકુમારીની બીમારી મટાડી અને તેનો પતિ બન્યો. તેના શબ્દો સાંભળીને ગરુડે ઉપર જોયું. પછી તેણીને આશ્ચર્ય થયું અને કહ્યું, ઝાડ પર કંઈક સફેદ છે. પછી તે ચોંકી ગઈ અને કહ્યું, તમે ઝાડ પર કંઈક સફેદ જોઈ શકો છો. કદાચ તે એ જ દુષ્ટ વ્યક્તિ હશે. તરત જ ઝાડ પર ચઢો, તેનો પગ પકડીને તેને નીચે ઉતારો. નાનો ભાઈ ભયથી ધ્રુજવા લાગ્યો. કેટલાક પ્રાણીઓ ઝાડ પર ચઢી ગયા અને છોકરાને નીચે લાવ્યા. બધા પ્રાણીઓ તેના પર ધસી આવ્યા અને તેને મારી નાખ્યો. તો મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી? કોમેન્ટ કરીને અમને જણાવો અને હા, જો તમે પહેલી વાર ચેનલ પર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.